Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Bharuch Lok Sabha seat પર અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની સુનીતા કેજરીવાલે ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા. તમે જોઈ શકો છો કે આ પ્રસંગે મોટી સંખ્યામાં ઢોલ લઈને અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા હતા. આદિવાસી આ વિસ્તાર ડેડીયાપાડાનો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો પણ મત વિસ્તાર છે. અહીંયા જે સમર્થકો આવ્યા છે એમની સાથે આપણે વાત કરીશું, એમને પૂછીશું. આજે સુનીતાબેન આવ્યા હતા, શું કહેશો તમે?
એ આજે બીજી તારીખે હું માલસામોટથી આવું છું, ડેડીયાપાડાનો, અને આજે આ રોડ શો રાખવામાં આવેલો છે એ લોકસભા ચૂંટણી માટે.
તો શું કહેશો તમે, કોણ જીતશે?
અત્યારે હાલ મુજબ ડેડિયાપાડામાં તો હું ડેડિયાપાડાનું પૂરતું જાણી છે, ડેડિયાપાડામાં તો લગભગ સિત્તેર ટકા વોટિંગ તો ચૈતરભાઈ તરફથી જશે.
ભરૂચની સીટ કોણ જીતશે?
ભરૂચની સીટ એ બહારથી મેં જાણી શકતો નથી, ડેડિયાપાડા પૂરતું મેં કહું છું.
તમે જોયું કે સમર્થકો જે છે એ વાત કરી રહ્યા છે, જે સમર્થકો છે એમની સાથે આપણે વાત કરીશું. એક કાકા છે, એમને પૂછ્યું, શું નામ કાકા તમારું?
મને પૂછી લો, મને નહીં પૂછતા.
તમે કઈ તો બોલો.
અમને તો ભાઈ પેલો પચીસ ત્રીસ વર્ષે મનસુખભાઈ ચલાવ્યો ને, એટલે કામ નહીં લાગ્યા, અમે કાંઈ કામ નહીં કર્યું અને મોડું બી નહીં જોયું હજી. અમને છે ને આ નવો જ લેવાનું છે ચૈતરભાઈને, બસ આટલું જ વાત.
તમે જો કે અહીંયા મોટી સંખ્યામાં જે ઢોલ લઈને લોકો આવ્યા છે ત્યારે ઢોલ વાદક સાથે આપણે વાત કરીશું. આદિવાસી વિસ્તારની અંદર ઢોલનું ખૂબ જ મોટું મહત્વ છે, ત્યારે આ ઢોલ લઈને આવતા એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આ જે ઢોલ વાદકો ઢોલ લઈને આવ્યા છે, લાંબી લાઈન લાગી છે, એમને પૂછીશું કે એમનું શું કહેવું છે. તમે કયા ગામના છો?
માલસામોટ.
માલસામોટ. કોણ જીતે એવું લાગે છે?
ચૈતરભાઈ.
ચૈતરભાઈ કેમ જીતશે? કેમ ગમે ચૈતરભાઈ, કેમ ગમે?
ચૈતરભાઈ સારું કામ કરતા છે એટલે. હા.
તમે ઢોલ લઈને આવ્યા છે તો ઢોલ વાદકને એમને પૂછીશું કે તમને ટોપી બી પહેરી છે, શું કહેશો, કોણ જીતશે?
ચૈતરભાઈ.
ચૈતરભાઈ કેમ જીતશે? ચૈતરભાઈ
કામ કામ સારા કરે છે.
કામ સારા કરે છે.
હા.
મનસુખ દાદા સામે છે.
હા.
તમે જો કે ઢોલ લઈને આવનારા લોકો છે, યુવાનો છે અને ગ્રામ્ય વિસ્તારમાં ઢોલનું ખૂબ મહત્વ છે. યુવાન છે કે એમની સાથે વાત કરશું. શું નામ તમારું? હા, બોલજો. શું નામ?
હા, સુરતાભાઈ માલ સામટ.
માલસા મોટી.
હા.
શું કહેશો કે આજે સુનીતાબેન આયા હતા પ્રચાર કરવા માટે, શું કહેવો છો, કોણ જીતશે?
હા હા. આ ચૂંટણી જ બાકી છે, ચૈતરભાઈ તો જીતી જ ગયેલા છે.
જીતી ગયેલા.
હા.
ખાસ કરીને જે અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની અહીંયા ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા ત્યારે એમને લઈને આપણે વાત કરીશું. શું નામ તારું ભાઈ?
નવલસિંહ. હા.
કોણ જીતશે?
હે?
કોણ જીતશે ચૂંટણી?
ચૈતરભાઈ.
એક વડીલ છે, એમને પૂછ્યું, શું નામ તમારું?
માગતાભાઈ.
માગતાભાઈ, જે આજે પ્રચાર માટે આવ્યા હતા, કોણ આવ્યા હતા ખબર તમને?
હા, ચૈતરભાઈ આવ્યો.
કોણ આવ્યું હતું? ચૈતરભાઈ એમની સાથે સુનીતાબેન આવ્યા હતા, ઓળખો?
હા,
તમને કોણ જીતે એવું લાગે છે?
સુનીતાબેન જીતે છે.
ના, પણ અહીં તો ભરૂચમાં તો ચૈતરભાઈ ઉભા રહે છે ભરૂચ.
હા હા.
બીજા પણ લોકો છે, એમને પૂછ્યું, શું કહેશો તમે?
ચૈતરભાઈ જીતે. હા હા, bharuch જિલ્લામાં
ચૈતરભાઈ જીતે, પણ જે bharuch સીટ છે મનસુખ દાદા છ ટર્મથી જીતે છે, ચૈતરભાઈ નો આ વિસ્તાર છે, શું કહેશો તમે?
તો ચૈતર જ જીતવાના, આ બાજુથી બી પેલી બાજુથી બી. હા, એકસો દસ ટકા એમ.
આજે ચૂંટણી પ્રચાર માટે સુનીતાબેન આવ્યા હતા તો એમાંથી ફરક પડશે?
હા, બહુ ફરક પડશે.
અન્ય પણ લોકો પૂછ્યું, એક વડીલ છે, એમને શું નામ તમારું?
કાલિયાભાઈ.
બરાબર, કયા ગામના?
માલસા મોટના.
માલસા મોટના. આજે તમને પ્રચાર માટે કોણ કોણ આવ્યું હતું આજે?
અમે બધા જ આવ્યા તે.
ના, ચૈતરભાઈ સાથે કોણ આવ્યું હતું, ઓળખો એમને?
હા, અમે જ આવ્યા તે.
તમે જ આવ્યા છો?
હા
ના, પણ ચૈતરભાઈ સાથે જે ગાડીમાં કોણ આવ્યું હતું એમને ઓળખો?
હા, ઓળખે ને.
કોણ હતા?
પેલા ચંદ્રસિંહભાઈ ને આ એ ફૂલસિંહભાઈ, એ બધા હાથે હાથે આવ્યા હતા.
ના, પેલા કેજરીવાલ સાહેબના ઘેરથી આવ્યા તેમને ઓળખો?
હા, ઓળખે ને.
શું નામ એમનું?
સુનીતાબેન.
સુનીતાબેન.
હા.
અને યુવાન છે, એમને પૂછ્યું, તમને કોણ જીતે એવું લાગે?
અમે bharuch loksabha સીટ chaitar vasava અમે જંગી બહુમતથી જીતવાનું છે.
કયા કામો તમને ગમે છે તે જીતશે એવું લાગે છે?
અમે આદિવાસી લોકો એને સપોર્ટ કરે છે. હા, ગમે તેવું મુશ્કેલી એને ઉઠાવે એ લોકો chaitar vasava.
તો તમે જોયું કે આજે રેલીમાં આવેલા લોકો છે એમને ચૈતરભાઈ જીતશે એવું કહ્યું છે. ખાસ કરીને તમે જોઈ શકો છો કે આદિવાસી વિસ્તારની અંદર ઢોલનું ખૂબ મહત્વ છે, ત્યારે આ રેલીની અંદર ઢોલ વાદકો આવ્યા હતા અને ઢોલ વાદકોએ અહીંયા ઢોલ પણ વગાડ્યા હતા. ત્યારે જોવાનું રહેશે કે ભરૂચ લોકસભાની સીટ પર વધારે ઢોલ અવાજથી કોનું વાગે છે, મનસુખભાઈનું વાગે છે કે ચૈતરભાઈનું, એ પરિણામ બાદ ખબર પડશે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.